હેલો મિત્રો, welcome to my vlog. તો મિત્રો આ ઝાડવું ડૂબી ગયું છે, પણ કેબડું છે તો ખબર નથી. હવે નારેલીમાં નારિયેલ નથી આવતા બરાબર નહીં.
देखो
મિત્રો પાણી ભરાઈ ગયું છે ભાઈ, રસ્તા ઘરે જવાના બંધ થઈ ગયા છે.
सब जगह पानी पानी।
અત્યારે જો તમે નારિયેલી ડૂબી ગઈ એલા ભાઈ,
પીલી જો
ઘેરે જવાનો રસ્તો બંધ થઈ ગયો ભાઈ. હવે ખબર નહીં હવે આમાં હું તણાઈ જાય એવું લાગે મને તો. હા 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 અત્યારે પાણી બહુ હેવી વધી ગયું ભાઈ.
ચારેય બાજુ દરિયો હો ભાઈ, દરિયા દરિયો.
એલા એ નારેલીમાં નારિયેલ નથી આવતા બરાબર નહીં,
તો શું આવે?
એમાં ત્રોપા આવે. અમારા ઓલા ભાઈ તો પાર કરી લીધી છે નદી. નદી તો નથી, મારા ઘરે જવાનો રસ્તો છે.
એ બેન, એ બેન,
અત્યારે વાદળા જોઈને લાગે કે હજી વરસાદ આવશે ભાઈ. આવવા દો. હા જોઈ લો, આપણે આમ વાડીએથી જઈએ હજી ગામમાં આવે તોય હજી અમે ભાઈ હવે ઊંડો થઈ ગયો જો પાણી. તમે
એટલું એટલું પાણી છે ભાઈ બંધ.
હજી તો અડધે જ ગયા છે, હજી નદી જ કહેવાય મારો ભાઈ, આ રસ્તો નથી ભાઈ. આ તો બહુ ડેન્જર પાણી આવી ગયું.
વિડીયોમાં આપણે બે વહી જાય
હો ભાઈ, હા જોઈ લ્યો અત્યારે.
તો વિડીયો કોણ ઉતારશે આપણે? પણ તાણ આવે હો ભાઈ. હે તો હે
તો મિત્રો આ ઝાડવું ડૂબી ગયું છે, પણ કેબડું છે તો ખબર નથી. હવે આપણે પાણી બંધ થઈ જાય પછી જોવું હવે કે રહી કે નથી રહેતું.
બતાવવામાં આવશે. અહીંયા અહીંયા બહુ ઊંડું છે.
તો હવે ધીમે ધીમે આપણે આગળ જઈએ એમ પાણી થોડુંક ઊંડું આવતું જાય છે. પણ
જો ઓલા ભાઈ દૂધ લઈને આવે એને કેટલું એટલે પાણી છે.
જો ભાઈ અત્યારે ખેડૂતને રહે દૂધ દેવા જાય હવે ભાઈ, ઢોર રાખ્યા તો શું કરે, હવે કરવું જ પડે. તો મિત્રો હવે જોઈ લો તમે,
અમને ભેંસ પારી હે
જો આ ભાઈને કેટલી તકલીફ છે, દૂધ દેવા જવામાં તકલીફ પડે.
પણ અહીંયા કાકા
જો હવે કેટલું પાણી છે જોઈ લો, થોડુંક ઊંડે ઊંડે આવી ગયા છે. મેન હાઈવે છે, ઇન્ટરનેશનલ હાઈવે, એટલે થોડુંક ઓછું પાણી છે. વરસાદ બંધ થઈ ગયો એટલે પાણી થોડુંક ઓછું થઈ ગયું.
જોઈ શકો તો હાઈવે ઉપર પાણી પાણી.
આ ડેરીએ દૂધ દેવા જાય બધા. જો આ પાણી આવે આમ બધી. ભાઈને જો અત્યારે દૂધ દેવા જવામાં કેટલી તકલીફ પડી રહી છે તમે જોઈ શકો છો અત્યારે.
કેટલી કેટલી બતાવો. હા વાહ, કેટલી વાર ગુરુ.
હા અત્યારે હાઈવે ઉપર આવી ગયા એટલે પાણી.
જો ભાઈ
જો તમે ભાઈ નદી ભરાઈ ગઈ છે, ખેતર હશે પણ ખેતરમાં અત્યારે કમર સુધી પાણી છે.
નદીને નીર વિના ન હાલે, અમને ગીર વિના ન હાલે, ગાંડી ગીરની મોજ.
અત્યારે ભાઈ બહુ તકલીફ પડે છે બધાને.
જોઈ લો ગાડી આવે, ગાડી આવે.
પણ વ્યૂ કેમ આવે હે?
હમ
તો બાઇક દુકાને પડી છે, હવે ત્યાંથી લઈને જઈએ હવે આપણે પીના.
બહુ હોય ને છેડો આમ તેમ હાલી જાય.
હા, હવે આપણે ભાઈ થોડુંક બજારમાં કામ છે.
આગળ હાલ કરી નાખશે એને.
નદીનો વેકરો ફૂટી ગયો છે કે ટોળ ના વખે ભાઈ, બાકી પાણીનું પ્રેશર વધી ગયું હતું થોડુંક.
તૂટી ગયો લા. તો કાર વાળા આવ્યા ને આવે અમે.
તો આ નદી
હા તો ઊભી ઊભી અહીં ઊભી
લઈ લેવાય. જો ભાઈ આ બોલેરો વાળો આવે છે પાણી ફેંકતો ફેંકતો ભાઈ. આ સોનારિયાનો બોર્ડ ડૂબી ગયો છે, એટલું પાણી છે તોય અમને હજી વાંધો નથી આવ્યો.
તો એ વાંધો નથી આવ્યો.
પણ એ તો હવે ભાઈ ઘેર જાય.
હવે અમે સોનારિયા દાબેલી ખાવા જઈએ તો છે તો ખાવું.
ઠાકર કરે ઠીક.
આ ડબલું ડબલું છે, ઓલા ભાઈનું ડબલું પડી ગયું.
એટલે મારા ઓલા ભાઈનું જો કંઈક તણાઈ જાય.
તણાઈ
ઓહો,
ડીશનો વાયર
અમારા દિલીપભાઈ કે અમારે આવવું, પણ હવે જવું તો પડશે જ આપણે, કારણ કે ઘેરથી કરિયાણું લેવા મોકલ્યા તો ખાવાનું છે નહીં.
એ તારી. કાકા તમે હલો માં
તો પાણી બહુ વધારે છે. આ તમે જોઈ લો અત્યારે એટલું છે પાણી, તો તમને ખબર પડી જાય. પાણીમાંથી પાર કરીને આઝાદ થઈ ગયા.
આઝાદ થઈ ગયા, આઝાદ, આઝાદ, આઝાદ પંછી.
વાહ વાહ વાહ. પણ વ્યૂ તો તારે ખતર.
અમારા ગામની સ્કૂલ
આ અમારી ગામની સ્કૂલ આવી ગઈ છે મિત્રો.
શું થાય
અત્યારે જોઈ લો સ્કૂલમાં પાણી ભરાઈ ગયું છે, અંદર જવાની થોડી જ વાર છે હવે.
વાતી ડટી ઓરિજિનલ લાગે ને.
આ બે ભાઈને છે જોયું, આ ભાઈ જોવા આવ્યા લાગે ને રિપોર્ટ દેવા. હા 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 હા, ગામમાં પાણી પાણી હો ભાઈ.
ભાઈ જો
કે તું ના હું સપનું.
આ અમારે ગામનો વેકરો જાય.
ડોહીમાં બેઠા કોલા
ભાઈ ડૂબી ગઈ, ભાઈ ભાઈ ડૂબી ગઈ, ઓલા ભાઈ ડૂબી.
અલા ઓહો, અલા વાડી ડૂબી ગઈ.
હા હા, વાહ ભાઈ ડૂબી ગઈ.
વાવડી
વાંધો નહીં ભાઈ, ને પાણી શું આખું વર્ષ ટેન્શન નહીં. ખેડૂતને આમે તકલીફ હોય, પાણી ન હોય તો અહીંયા કોઈ પાક ન થાય.
હા, ટમેટા ટમેટા છે, ટમેટા જો ટમેટા.
કુવો રિસર્ચ થઈ ગયો. હારા
પણ ભાઈ આપણે આ રસ્તે ધ્યાન દેજો, લ્યો ઉતરી ન જાય, નદી છે
એના ઉતરી ગયો તો શું કરો?
તો કઈ નહીં ઘેરે. મિત્રો આ કોડીનાર નેશનલ હાઈવે છે અને આપણે આ વેકરો અત્યારે ભાઈ આપણે જો જે પાણી આવતું હતું ને આપણે ગામમાંથી બધું પાણી અહીંયા ભેગું થાય છે અને અહીંયાથી સીધું સોમનાથ દરિયે જાય. ને તમે જોઈ લ્યો. પછી આ નદી અત્યારે આ બધા અત્યારે અહીંયા રહેણાંક છે. એને ઘેરથી કરિયાણું લેવા મેં એટલે લાગે પાઉંભાજી ખાવી.
ઘૂમને ગયા દિલ્હી ઘૂમને ગયા થા, ઘૂમને ગયા થા ભૈયા આપ પર.
એટલે અંધારું થઈ ગયું ભાઈ, રાત પડી ગઈ છે.
પાઉં બને છે ને પેલા હું ગાયલો
જબ રાત પડી ગઈ મિત્રો.
ઈ હું કરી લે હવે બસ. કેટલી બનાવતી?
ભાઈ ભૂખ્યો છે
એક ડીશ પેલા બે બીજો
બે કર નાખ ભાઈ, ટીકી ટીકી
તો હવે આપણે આવી ગયા પાઉંભાજી ખાવા ભાઈ. હવે દિલીપભાઈને ઘેરથી કરિયાણું લેવા મોકલ્યા, ના કે પાઉંભાજી ખાવી.
ના પાઉંભાજી ખાવા.
ઉવા તો રાજવારે
ये देखो क्या कर रहा है.
સોનું, આ કેટલાની બધી નાખ્યું અહીંયા? હે, પાંચસો રૂપિયાની. એ સારું લે, તારી તો મેળવી લી.
બનાવતો જ જમવાનું.
તો મિત્રો પાઉંભાજી મંગાવી લીધી હે.
પૈસામાં કઈ નહીં, તારે પાઉં તો ભાવ
આપ જોઈ શકો છો પાઉંની મજા.
ગરમ છે કે
વરસાદી માહોલમાં પાઉંભાજી ખાવાની મજા જ અલગ છે મિત્રો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, પાઉં ખાતા જાઓ.
મિત્રો રાત પડી ગઈ, અંધારું થઈ ગયું છે હવે, પણ પાણી થોડુંક ઓછું થાય તો ઘેર જાય એવું છે. રાહુલભાઈની રાહ જોઈએ છે, આવે છે રાહુલભાઈ. લાઈટ કરજો ને આમ. હા, રેડી રેડી. અંધારે કંઈ દેખાતું નથી અત્યારે.
ડોક્ટરને લઈ આવે.
હાલો તો હવે ભાઈ આપણે નીકળી ગયા ઘેરે. હવે ઘેરથી લગભગ દે આપણે
પેટ્રોલ લેતા ને.
હવે આપણે પહોંચી ગયા હે જ્યાં જવાનું ત્યાં ઘરે આવી ગયા હે. હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ, કારણ કે હવે અહીંયા મોબાઈલ લઈને જવાય એવી કન્ડિશન હે નહીં, રાત્રે અંધારું થઈ ગયું છે. મિત્રો પાણી અત્યારે જો અત્યારે ફૂલ જાય છે, અંધારું થઈ ગયું છે, કંઈ દેખાતું નથી. તો ઘર તો આપણું આવી ગયું છે, થોડુંક જ બાકી છે. ઘેરથી ડુંગળી બટેટા લેવા મોકલ્યા હતા, એ તો પુગાડ દે હું ઘેરે ટાઈમે. પણ જે આપણે થોડુંક રસ્તામાં પાઉંભાજીનો પ્રોગ્રામ થઈ ગયો, એમાં થોડીક વાર લાગી ગયો. ઘેર જઈને ખબર નહીં હવે શું હાલત થાય. પાણી અત્યારે તમે જોવ બહુ ફૂલ પાણી જાય છે. હવે કદાચ વધારે વરસાદ થાય તો લગભગ ઘરે પહોંચી જ જાય એવું લાગે છે. તો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના ભૂલતા.